પતિથી કંટાળીને મહિલા ખુદ જ ડ્રગ્સની પેડલર બની. અમદાવાદમાં બેકાર અને નશો કરતા પતિથી કંટાળીને મહિલા ખુદ જ ડ્રગ્સની પેડલર બની. મહિલા ડ્રગ્સ પેડલર સહિત 6.47 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ, અન્ય એક મહિલા ફરાર થઈ.
ઈસનપુર વિસ્તારમાં જે એરિયા છે રસુલાબાદ, ઇકરા સ્કૂલની બાજુમાં અમજા ફ્લેટ, એમાં એક મહિલા છે જે શાહીન બાનુ અને એમનો પતિ આમિર ખાન, આ બંને ડ્રગ્સ વેચે છે. એ બાતમીના આધારે અમારી ટીમે રેડ કરેલી અને એમાં બંનેને અમે ડ્રગ્સ સાથે ઝડપી લીધેલા છે. બે આરોપી અમે જે અટક કરેલ છે, શાહીન બાનુ અને એનો પતિ આમિર ખાન. શિરીન બાનુને પકડવાના અમારે બાકી છે રામોલના. અને એ શિરીન બાનુ છે એનો પતિ એ અગાઉ અકબર ખાન, એની ઉપર અમે એસઓજીએ જ અગાઉ એનડીપીએસના બે ગુના દાખલ કરેલ છે. કે શાહીન બાનુનો પતિ જે આમિર ખાન છે એ કંઈ કામ ધંધો કરતો નથી અને દારૂ પીવાની ટેવવાળો છે, જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા અને આ દારૂ પીવાની જે ટેવ છે એના માટે થઈ અને આ શાહીન બાનુ આ ડ્રગ્સના ધંધામાં છેલ્લા એક વર્ષથી જોવા મળે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.